આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું વક્ફ કાયદા પર સુપ્રીમ કોર્ટની એક ટિપ્પણીએ કેન્દ્ર સરકારની મુશ્કેલીઓ વધારી દીધી છે. આપને જણાવી દઈએ કે જ્યારે બુધવારે દેશની સૌથી મોટી કોર્ટમાં વક્ફ એક્ટ પર સુનાવણી યોજાઈ હતી. લગભગ સિત્તેર મિનિટ લાંબી ઉલટ તપાસ દરમિયાન અરજદારોએ વક્ફ કાયદા વિરુદ્ધ પોતાની દલીલો રજૂ કરી, જ્યારે કેન્દ્ર સરકારે કાયદાના બચાવમાં પોતાની દલીલો રજૂ કરી. સુપ્રીમ કોર્ટે વક્ફ કાયદા અંગે સરકારને તીક્ષ્ણ અને કઠોર પ્રશ્નો પૂછ્યા. સુપ્રીમ કોર્ટે આજે પણ આ મામલાની સુનાવણી કરશે અને વક્ફ એક્ટ અંગે વચગાળાનો આદેશ જારી કરી શકશે. બુધવારે વક્ફ કાયદા દાખલની બેન્ચે હજુ પણ આ મામલે કોઈ નિર્ણય કે નિર્દેશ આપ્યો નથી. હવે આ કેસની સુનાવણી આજે બપોરે બે વાગે ફરીથી થશે. સુપ્રીમ કોર્ટ આદેશ પસાર કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેનો કેન્દ્ર દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેણે આવા કોઈ પણ વચગાળાના આદેશ પહેલા વિગતવાર સુનાવણીની માંગ કરી હતી અને અધિનિયમ બે હજાર પચીસની બંધારણીય વિરુદ્ધ બોતેર અરજીઓ પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. તો આપને જણાવી દઈએ કે જ્યારે વક્ફ એક્ટ બોર્ડ અંગે હવે વધુ મુશ્કેલીઓ વધી રહી છે. તપાસ કરવામાં આવે કે જ્યારે હવે વક્ફ કાયદા પર સુપ્રીમ કોર્ટની એક ટિપ્પણીએ કેન્દ્ર સરકારની મુશ્કેલીઓ વધારી દીધી છે. જ્યારે બુધવારે દેશની સૌથી મોટી કોર્ટમાં વક્ફ એક્ટ પર સુનાવણી યોજાઈ હતી. લગભગ સિત્તેર મિનિટ લાંબી ઉલટ તપાસ દરમિયાન અરજદારોએ વક્ફ કાયદા વિરુદ્ધ પોતાની દલીલો રજૂ કરી, જ્યારે કેન્દ્ર સરકારે કાયદાને બચાવવા પોતાની દલીલો રજૂ કરી. સુપ્રીમ કોર્ટે વક્ફ કાયદા અંગે કેન્દ્ર સરકારને તીક્ષ્ણ અને કઠોર પ્રશ્નો પૂછ્યા. સુપ્રીમ કોર્ટે આજે પણ આ મામલાની સુનાવણી કરશે અને વક્ફ એક્ટ અંગે વચગાળા આદેશ જારી કરશે. બુધવારે વક્ફ કાયદા પર દાખલ કરાયેલી ડઝનબંધ અરજીઓની સુનાવણી થઈ. Chief justice Sanjiv Khanna, justice Sanjay Kumar જેવી વિશ્વનાથન બેન્ચને હજુ સુધી આ મામલે કોઈ નિર્ણય નિર્દેશ આપ્યો નથી. સુનાવણી બપોરે બે વાગે ફરી શરૂ થશે અને આદેશ પસાર કરવાનો પ્રસ્તાવ મૂક્યો, જેનો કેન્દ્ર દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો, જેણે કોઈ પણ વચગાળાના આદેશ પહેલા વિગતવાર સુનાવણીની માંગ કરવામાં આવી હતી. અધિનિયમ બે હજાર પચીસના બંધારણીય વિરુદ્ધ બોતેર અરજીઓ સુનાવણી હાથ ધરવામાં આવી હતી.